નમસ્કાર દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચીનના તિયાનજિન શહેરમાં પહોંચ્યા હતા અને જ્યાં તેમણે SCOની જે સાઇડલાઇનમાં ચાઇનાના જે પ્રીમિયર છે શી જિનપિંગ, તેમની સાથે પણ સંવાદ કર્યો છે, દ્વિપક્ષીય વાર્તાલાપ કર્યો છે અને સાથે જ હવે તેમણે રશિયાના જે રાષ્ટ્રપ્રમુખ છે વ્લાદિમીર પુતિન, તેમની સાથે પણ દ્વિપક્ષીય વાર્તાલાપ કર્યો છે. તો હવે જ્યારે ભારત રશિયા અને ચાઇનાની નજીક જઈ રહ્યું છે ત્યારે ભારતમાં જે યુએસ એમ્બેસી છે તેમની ખૂબ સટીક પ્રતિક્રિયા સામે આવી છે અને એમણે લખ્યું છે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને કે "The partnership between the United States and India continues to reach new heights, a defining relationship of the 21st century." 21મી સદીમાં ભારત અને અમેરિકા વચ્ચે જે ભાગીદારી છે એ એક નવી ઊંચાઈઓએ જઈ રહી છે. "This month we are spotlighting the people, progress and possibilities driving us forward." આ જે મંથ છે, સપ્ટેમ્બરનો જે મહિનો છે, તેમાં પીપલ્સ ટુ પીપલ્સ જે ટાઈ છે તેને વધારવા માટે ભાર મૂકવામાં આવશે. "From innovation and entrepreneurship to defence and bilateral ties, it is the enduring friendship between our two peoples that fuels this journey." એટલે કે અલગ અલગ ક્ષેત્રોની એમણે વાત કરી છે, ઇનોવેશન, પછી એન્ટરપ્રિન્યોરશિપ, ડિફેન્સ અને દ્વિપક્ષીય જેટલી પણ ટાઈઝ છે તેમાં બેવ દેશોના જે લોકો છે તેમની વચ્ચે જે મિત્રતા છે, જે સ્થાયી મિત્રતા છે, તેના કારણે ભારત અને અમેરિકા વચ્ચે જે દ્વિપક્ષીય સંબંધો છે તેની યાત્રા આગળ વધી રહી છે. અને પછી એમણે "Follow the hashtag and the be a part of", એમણે પછી હેશટેગ આપ્યો છે. અને આ પછી યુએસની જે એમ્બેસી છે તેમણે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના જે સેક્રેટરી ઓફ સ્ટેટ છે માર્કો રૂબિયો, એનું એક નિવેદન પણ એમણે પોસ્ટ કર્યું છે અને લખ્યું છે, એમાં કહેવામાં આવ્યું છે કે માર્કો રૂબિયોએ શું કહ્યું છે: "The enduring friendship between our two peoples is the bedrock of our cooperation and propels us forward as we realize the tremendous potential of economic relationship." Enduring friendship એટલે કે સ્થાયી મિત્રતા જે ભારત અને અમેરિકાના લોકો વચ્ચે છે તે બે દેશો વચ્ચે સહકારનો એક આધાર છે અને તેના કારણે જ બે દેશોની મિત્રતામાં ખૂબ મોટું એક આર્થિક સમૃદ્ધિનું એક પોટેન્શિયલ રહેલું છે. આમ માર્કો રૂબિયોની આ જે પ્રતિક્રિયા આવી કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા માટે ચાઇનાના તિયાનજિન શહેરમાં પહોંચ્યા છે અને PM Modi આ 7 વર્ષ પછી ચાઇના ખાતે પહોંચ્યા છે અને આ અગાઉ તેઓ ક્વિંગડાઓ સમિટમાં ભાગ લેવા માટે ચાઇના ગયા હતા, ત્યારે પણ SCOની સમિટ હતી. અને હવે સમિટમાંથી આ ફોટો ખૂબ જ હવે વાયરલ થયો છે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે પણ પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કર્યો છે, જેમાં રશિયાના પ્રમુખ છે વ્લાદિમીર પુતિન અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે SCO સમિટનું જે વેન્યુ છે તે પતાવીને સાથે જ તેઓ દ્વિપક્ષીય વાર્તાલાપ કરવા માટે જઈ રહ્યા છે. આમ હવે એશિયામાં ભારત એક નવા જીઓ પોલિટિક્સના એક સમીકરણ છે તે બનાવવા જઈ રહ્યું છે અને એ ચોક્કસ છે કે અમેરિકાનું આ જે વલણ છે ટેરિફ રૂપી, જે તેમનો એક એમ કહી શકીએ જે ટેરિફ રૂપી એક કહેવાય કે વુલ્ફ વોરિયર ડિપ્લોમેસી છે, તેના કારણે એશિયામાં રશિયા, ઇન્ડિયા અને ચાઇનાની નવી ધરી અસ્તિત્વમાં આવવા જઈ રહી છે. આ તમે જોઈ શકો છો SCOની જે બેઠક છે તેમાંથી આ જે ઇમેજ આવી છે તે ખૂબ જ સિમ્બોલિક છે. એક બાજુ ભારત છે, એક બાજુ રશિયા છે અને એક બાજુ ચાઇના છે. અને ડોનાલ્ડ ટ્રમ્પનું જે વલણ છે ટેરિફને લઈને, સાથે જ ભારત પાકિસ્તાન વચ્ચે જે એમનું વલણ છે અને સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પ હવે પાકિસ્તાન સાથે સહયોગ વધારવા પણ જઈ રહ્યા છે, કેમ કે તેમને પાકિસ્તાનના પેટાળમાં જે ખનિજ તત્વો છે તેમાં ખૂબ વધારે રસ પડ્યો છે. આમ હવે ભારત રશિયા અને ચાઇનાની નજીક જઈ રહ્યું છે અને એશિયામાં એક નવી ધરી અસ્તિત્વમાં આવી રહી છે. તેને કારણે હવે યુએસ એમ્બેસીએ પણ આજે એમની પ્રતિક્રિયા આપી છે, જેમાં સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયોનું નિવેદન પણ તેમણે આપ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે? અમેરિકાએ જે કહ્યું છે આજે તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.